રાજકોટમાં 4 વર્ષની બાળકીના ગુપ્તાંગમાં ભાગે ઈજા પહોંચાડવા મામલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. શહેરના રેલમનગર વિસ્તારમાં આવેલી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના મિત્તલબેન નામના શિક્ષિકા વિરુદ્ધ બાળકીની માતા દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે ઈજા પહોંચાડવી, પોક્સો તેમજ એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટમાં કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બાળકીની ગુપ્તાંગના ભાગે પેન વડે અથવા કોઈ અન્ય રીતે આંતરિક ઈજા પહોંચાડવામાં આવી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે પરિવારના આક્ષેપોને શિક્ષિકાએ ખોટા ગણાવ્યા છે, તો સ્કૂલે પણ 11 એપ્રિલના ક્લાસરૂમમાં સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે, જેમાં આવી કોઈ ઘટના ન બની હોવાની વાત ડિરેક્ટર દ્વારા કરવામાં આવી છે. 19 એપ્રિલે એનએસયુઆઈ દ્વારા સ્કૂલે પહોંચીને વિરોધ નોંધવામાં આવ્યો હતો, જેમાં એનએસયુઆઈએ શિક્ષકની ધરપકડ કરી અને સ્કૂલ સામે કાર્યવાહીની માંગ કરી હતી. સમગ્ર મામલો ઉગ્ર બને એ પહેલા જ હાજર પોલીસે 3 કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી લીધી હતી. સમગ્ર મામલો ઉગ્ર બને એ પહેલા જ હાજર પોલીસે 3 કાર્યકરની ટીંગાટોળી કરીને અટકાયત કરી લીધી હતી.
એનએસયુઆઈ સાથે શું માંગ છે તમારી ખાસ?
અમારી માંગ એ છે કે જે રીતના અમે ખાલી હજી વાત કરવા આવ્યા ત્યાં પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવી. આગળ જતા કાંઈ પણ બનાવ બને તો એની જવાબદાર પોલીસ રહેશે. હજી તો અમે વાત કરી છે કે અમે અમારી માંગ લઈને આવ્યા હતા, પ્રિન્સિપલે બહાર નથી આવ્યા, મેડમે બહાર નથી આવ્યા, ત્યાં અમારી અટકાયત કરવામાં આવેલી.
ખાસ આ શર્મસાર ઘટના છે, નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય.
એ જ અમે કહીએ છીએ, આજ નાની બાળકી સાથે થયું, કાલ બીજા કોઈ આપણા ઘરના સાથે થાય તો કેવું થાય? એ જ માંગ લઈને અમે આવ્યા ત્યાં હજી વાત કરવા નથી દીધી, ત્યાં અમને લઈ ગયા.
એ રીતે એનએસયુઆઈના કાર્યકર કહી રહ્યા છે કે અમને વાત પણ કરવા નથી દીધી, મળવા પણ નથી દીધા અને સીધા જે ઉઠાવી લેવામાં આવ્યા છે. આપણે વાત કરીએ પીઆઈ સાથે, જે રીતે રજૂઆત કરવામાં આ આવે છે, જે રીતે સમગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, પીઆઈ આપણી સાથે છે, માત્ર તમારી સાથે વાત કરતા હતા, રજૂઆત શા માટે કરવા નથી દીધી?
ધક્કા કોણ મારે છે ભાઈ? ગાડી મંગાવો, બીજી ગાડી મંગાવો.
पुलिस जब जब हमसे डरती है पुलिस को आगे करती है।
શું રજૂઆત હતી ને મળવા પણ નથી દીધા?
સાહેબ, 4 વર્ષની માસૂમ બાળકી ઉપર તેના શિક્ષિકા દ્વારા અડપલા કરવામાં આવ્યા, એના વિરોધમાં અમે આજે રજૂઆત કરવા આવ્યા. પોલીસ ક્યાંક ને ક્યાંક આ સ્કૂલના ભરતિયા બનીને અમારી અટકાયત કરવામાં આવી, અમને રજૂઆત કરવા દેવામાં આવી નથી.
અમે તો ન્યાય લેવા આવ્યા હતા કે દીકરીને ન્યાય મળે,
પોલીસની કામગીરી વિશે શું કહેશો? આ દમણ
પોલીસ સાહેબ, અમે તો શાંતિથી રજૂઆત કરવા આવ્યા હતા કે આવા બનાવ ભવિષ્યમાં સાહેબ ન બને એના વિરુદ્ધમાં અમે રજૂઆત કરવા આવ્યા હતા.
એમાં જો પોલીસ વાળા ન્યાય ન અપાવી અટકાયત કરી સાચી વાતને
રજૂઆત પહેલા જ અમને અટકાવી દેવામાં આવ્યા છે પોલીસ દ્વારા બળજબરીપૂર્વક.
પ્રિન્સિપલને અમે બહાર બોલાવવાની વાત કરી, અમે અંદર નહોતા જતા.
એનએસયુઆઈના.
રાજકોટ શહેરમાં સમગ્ર શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. માત્ર 4 વર્ષની બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં બોલપેન અથવા એવી કોઈ વસ્તુ ઘુસાડી દેતા બાળકીને ગુપ્તાંગમાંથી પરુ નીકળતા માતાને જાણ થઈ હતી. એ બાદ બાળકીને ખાનગી અને બાદમાં જનાના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે.
પ્રદ્યુમનનગર પોલીસ બાળકીની માતાની ફરિયાદ પરથી સ્કૂલના શિક્ષિકા વિરુદ્ધમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે કર્ણાવતી સ્કૂલના પ્રિન્સિપલ ડોબરિયાએ જણાવ્યું હતું કે વાલી દ્વારા જે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે એ તદ્દન ખોટા છે. આવી કોઈ ઘટના અમારી સ્કૂલમાં બની જ નથી. અમારી સ્કૂલમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે, એમાં પણ આવું કશું થયું હોય એવું અમારા ધ્યાન પર આવ્યું નથી. અમારા મહિલા શિક્ષક મિત્તલબેન પર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, પરંતુ એ આક્ષેપ ખોટા છે. 4 વર્ષથી આ શિક્ષિકા અમારી સ્કૂલમાં છે. તેઓ બધા બાળકોને તેમના સંતાનની જેમ જ રાખે છે. શિક્ષક પર ખોટા આક્ષેપ ન કરવા જોઈએ. Kaushik Patel report, Hind TV news, Surat.